નમસ્તે દોસ્તો, તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે. આભાર. ખુમારી અને ખાનદાની લોહીમાં હોય છે, એના વાવેતર ના હોય. મિત્રો, આજે હું તમને એક એવી સત્ય ઘટના જણાવવા જઈ રહ્યો છું જે જાણ્યા બાદ કદાચ તમને સમજી શકશો કે જીવન જીવવું હોય તો કેવી રીતે જીવાય. એક નાનું અમથું ગામ હતું અને એ ગામમાં ચાર લંગોટિયા મિત્રો સતત સાથે જ હોય. પોતપોતાના કામ પતાવી ચારે જણા રોજ મળે અને સુખ દુઃખની વાતો કરે. આ ચાર મિત્રોમાંથી એક મિત્રની આર્થિક સ્થિતિ નબળી હતી. બાપુજીનું નિધન થઈ ગયું અને બીજી બે નાની બહેનો હતી. કુદરતના એવા લેખ હશે કે એ મિત્રનું અકસ્માતના અકાળે નિધન થઈ ગયું. ઘરમાં કોઈ કમાણી રહી નહીં. ઘરનો તમામ બોજ વૃદ્ધ માતાના શિરે આવી ગયો અને બે બહેનોના લગ્ન પણ કરવાના બાકી હતા. પણ કહેવાય છે ને, મિત્રતાથી મોટો કોઈ સંબંધ નથી હોતો. બાકી વધેલા ત્રણ મિત્રોમાંથી એક મિત્ર દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. સારા સારા કલાકારો અને સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા. આજુબાજુના ગામડાઓમાંથી ડાયરાના આયોજનનો પ્રચાર કરવામાં આવ્યો. નક્કી કરેલી તારીખે ડાયરાની રમઝટ જામી અને ત્રણ મિત્રોમાંથી જે આર્થિક સ્થિતિ સંપન્ન હતો, જેના દ્વારા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, કહેવાય છે ને, તે મિત્ર દ્વારા ડાયરામાં 32 લાખ રૂપિયાની ચોળો ઉડાડવામાં આવી. આ જોઈને આજુબાજુના ગામમાંથી આવેલા લોકો દ્વારા પણ રૂપિયાની લહાણી કરવામાં આવી. એવામાં વાત વહેતી થઈ ગઈ કે પોતાના મરણ પામેલા મિત્રની મદદ કરવા માટે એક મિત્ર દ્વારા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. પછી તો પૂછવું જ શું, જેમ જેમ રાતનો પહોર ચડતો ગયો અને ડાયરાની રમઝટ જામતી ગઈ તેમ તેમ રૂપિયાનો વરસાદ થતો ગયો. જ્યારે આ વાતની ખબર ડાયરાના કલાકારોને થઈ ત્યારે તેમના દ્વારા પણ ડાયરામાં પેટે પોતાનું મહેનતાણું જતું કરી ને માત્ર 51 રૂપિયા ચાર્જ લીધો અને જ્યારે ડાયરો પૂરો થયો ત્યારે એ રૂપિયા ભેગા કરીને ગણતરી કરી તો 78 લાખ જેવી રકમ જમા થઈ ગઈ હતી. જે રૂપિયા એ ખાનદાની યુવાન દ્વારા પોતાના મિત્રની ઘરડી માને સોંપવામાં આવ્યા અને એ યુવાને કીધું, આ રૂપિયાથી મારી બે બહેનના ધામધૂમથી લગ્ન કરજો અને લગ્ન પછી ના પણ જે વ્યવહાર હશે ત્યારે તમારો આ દીકરો આજે પણ જીવે છે, કોઈ પણ કામ હોય ત્યારે દીકરો સમજી હુકમ કરજો. ગામમાં જ્યારે આ વાત વાયુ વેગે પ્રસરી અને જે યુવાને પૂછવામાં આવ્યું કે તું આર્થિક રીતે સંપન્ન છે તો તું સીધી મદદ કરીને રૂપિયા આપી શક્યો હોત, ત્યારે તે જુવાન કીધેલા શબ્દો ખરેખર અદ્ભુત હતા. જુવાને કીધું કે જો મેં સીધી મદદ કરી હોત તો કદાચ એ રૂપિયા પર મારો હક રહી જાત અને ભવિષ્યમાં કદાચ મારા સંતાનો પણ એ હક જમાવત, પણ મેં ડાયરામાં રૂપિયા ઉડાડે એ હવે એ રૂપિયા પર મારો કોઈ હક નથી રહ્યો અને ડાયરાનું આયોજન કરવાથી મારા મિત્રની માતાને બીજા લોકો દ્વારા પણ મદદ મળી, બાકી હું તો કાયમ એ માનો દીકરો છું. ખરેખર જીવનમાં જો આ મિત્રો હોય ને તો જ તો જ સાચું. ખાનદાની લોહીમાં હોય છે, એનું ક્યારેય વાવેતર થતું નથી. ધન્ય છે જુવાનની જનતાને, કેમ કે હોવું એ મહત્ત્વનું નથી, પણ આપી શકવાની હિંમત હોવી એ મહત્ત્વનું છે. બાકી લોકો પાસે ચાર પૈસા થઈ જાય ત્યારે એ બીજા લોકોને કાંઈ ગણતા જ નથી હોતા. જય જય શ્રી રાધે.